આવો ભૈરવજી બાળા રાજા માર બાળા રાજા.
આવો ભેરવજી બાળા રાજા એ મારા બાળા રાજા.
તમે જંગલ ના ખોચે નો ભૈરવજી બાળા રાજા માર બાળા રાજા.
ભેરવ મારા બાળા રાજા એ મારા બાળા રાજા.
તમે લડતા લડતા આવો ભૈરવ મારા બાળા રાજા માર બાળા રાજા.
તમે જાતી જાતી જાડીઓ આવો ભેરવ મારા બાળા રાજા એ મારા બાળા રાજા.
તમે તોફાન કરતા આવો ભૈરવજી બાળા રાજા માર બાળા રાજા.
તમે તોફાન કરતા આવો ભેરવ મારા બાળા રાજા એ મારા બાળા રાજા.
તમે લડતા લડતા આવો ભૈરવ મારા બાળા રાજા માર બાળા રાજા.
તમે લડતા લડતા આવો ભેરવ મારા બાળા રાજા.
તમે ભડકા કરતા આવો ભૈરવજી બાળા રાજા માર બાળા રાજા.
એવો ભડકા કરતા આવો ભેરવજી બાળા રાજા એ મારા બાળા રાજા.
આવે ભૈરવો આવે ભૈરવો, જાટી જાટી જાળિયું માં આવે ભૈરવો.
હવે ભેરવો હવે ભેરવો જાટી જાટી જાડીઓમાં આવે ભેરવો.
એ તોફાન કરે ભૈરવો તોફાન કરે, ગુરુજી નો ભૈરવો તોફાન કરે.
એ તોફાન કરે ભેરવો તોફાન કરે, ગુરુજી નો ભેરવો તોફાન કરે.
એ રમત માંડે ભૈરવે રમત માંડે, ગુરુજી ના ભૈરવે રમત માંડે.
રમત માંડે ભેરવો રમત માંડે, ગુરુજી નો ભેરવો રમત માંડે.
એ રમતે ચડ્યો ભૈરવો રમતે ચડ્યો, ગુરુજી નો ભૈરવો રમતે ચડ્યો.
રમતે ચડ્યો ભેરવો રમતે ચડ્યો, ગુરુજી નો ભેરવો રમતે ચડ્યો.
એ આવે ભૈરવો આવે ભૈરવો, જાડી જાડી ડાળીઓ માં આવે ભૈરવો.
એ હવે ભેરવો હવે ભેરવો, એટલે જાટી જાટી ઝાડિયું આવે ભેરવો.
એ આવે ભૈરવો આવે ભૈરવો, જાડે જાડે ડાળીઓ માં આવે ભૈરવો.
એ હવે ભેરવો હવે ભેરવો, જાટી જાટી ઝાડિયું આવે ભેરવો.
તોફાન કરે ભૈરવો તોફાન કરે, ગુરુજી નો ભૈરવો તોફાન કરે.
એ તોફાન કરે ભેરવો તોફાન કરે, ગુરુજી નો ભેરવો તોફાન કરે.
ગુરુજી, ગુરુજી, મને મનુષ્યની વાસ આવે છે.
અરે ભેરવા, તું બાર બાર ગાઉ સુધી પશુ કે પક્ષી રવા દેતો નથી ને તને મનુષ્યની વાસ આવે છે.
નહીં નહીં ગુરુજી, મને મનુષ્યની વાસ આવે છે.
અરે ભેરવા, મનુષ્યમાં તો ફક્ત હું વધ્યો છું, મને ખાઈ લે.
નહીં ગુરુજી,
અરે હા, આ ભેરો આમ નહીં માને, લાવ તેને રમતે ચડાવું. તું જ્યારે શિકાર કરવા જાય છે ત્યારે ઉડતું પક્ષી કઈ રીતે પાડે છે મને બતાવ.
હા ગુરુજી.
એ રમત ચડ્યો ભેરવો, રમત ચડ્યો, ગુરુજીનો ભેરવો રમત ચડ્યો. એ શિકાર કરે ભેરવો, શિકાર કરે, ગુરુજીનો ભેરવો શિકાર કરે.
ભેરવો શિકાર કરે, ગુરુજીનો ભેરવો શિકાર કરે.
એ શિકાર કરે ભેરવો, શિકાર કરે, ગુરુજીનો ભેરવો શિકાર કરે. શિકાર કરે ભેરવો, શિકાર કરે, ગુરુજીનો ભેરવો શિકાર કરે.
ગુરુજી, ગુરુજી, મને મનુષ્યની વાસ આવે છે.
અરે ભેરવા, તું આમ નહીં માને, જોઈ લે મારી બરફ કોટડીની અંદર.
હા ગુરુજી.
એ ગોદડિયું ખેંચે ભેરવો, ગોદડિયું ખેંચે, ગુરુજીનો ભેરવો ગોદડિયું ખેંચે.
એ ગોદડી ખેંચે ભેરવો, ગોદડી ખેંચે, એ ગુરુજીનો ભેરવો ગોદડી ખેંચે.
ગોદડિયું ખેંચે ભેરવો, ગોદડિયું ખેંચે, ગુરુજીનો ભેરવો ગોદડિયું ખેંચે.
એ રમતું કરે ભેરવો, રમતું કરે, ગુરુજીનો ભેરવો રમતું કરે.
અરે ગુરુજી, ગુરુજી, આ ગોદડીનો સાથ કેમ નથી આવતો?
અરે ભેરવા, તું મારો ભેરવો છે, ખેંચ લે.
ખેંચી લે ભેરવા, ખેંચી લે.
અરે ભેરવા, તું મારી નાખનો શિષ્ય છે, ખેંચ લેજે.
ખેંચી લે ભેરવા. ખેંચી લે ભેરવા, ખેંચી લે, ખેંચી લે.
અરે ભેરવા, મેં તને કહ્યું હતું, જ્યારે હું મારો બીજો શિષ્ય ધારણ કરીશ ત્યારે તારું મૃત્યુ છે.
ઓ ગુરુજી.
ઓ ઓ ઓ ઓ.
હે બાળક, તારા ગુરુ કોણ?
મારા મારા ગુરુ બાળીનાથ છે.
અરે
મારા ગુરુ પણ બાળીનાથ છે. તો ગુરુભાઈ ગુરુભાઈને ન માને.
અરે આ ભેરવા, હું તને મારતો નથી, પણ સામેની ગુફામાં તને ભંડારું છું ભેરવા.
મારે ખાવાનો
અરે આ ભેરવા, ભાદરવી દશમનો મેળો ભરાય એનો પ્રસાદ મને મળશે ને ભાદરવી અગિયારસ નો પ્રસાદ તને મળશે ભેરવા.
ભલે.
સંજય બતાય, આને બતાય, આપણું બતાય.